હું ને તમે કે કોઈએ કલ્પના ન હોય, પણ જ્યાં સુધી અમને થોડા થોડા અંદેશો મળે છે, એ સાચું ખોટું રામ જાણે, પણ મને એમ લાગે છે કે પરસોત્તમભાઈ રૂપાલાને નજર સામે આવે તો તમને રોષ થાય.
હમ
હું તમને નામ જોગ અથવા તો તમને ચહેરાની વાતો કરું, તમે એના હૃદય સુધી પહોંચો, એને વાત ગળે ઉતરે ને તમારી ઉપર એને ભરોસો બેસે કે આ માણસ કમસે કમ નિષ્ઠાપૂર્વકની સાચી વાત તો કરી જ રહ્યો છે.
હમ હમ
એને બદલે તમે અત્યારે જે બધું ચાલે છે શું ફાંકા ફોજદારી છે. હવે તમે એમ કહો કે તો અમે જીતી તો ગયા ને પચીસ બેઠક, તો એ તો મેં કીધું પૈસા તો દાઉદ પાસે છે, પણ એ કંઈ લક્ષ્મીપતિ ન ગણાય, એને કોઈ દીપચંદ ગાર્ડી ન કહે. મોતી ભાંગું વિંધતા, મન ભાંગું કવેણ, અને ઘોડો ભાંગો ઠેકતા નહીં હાંધો ને નહીં રેણ.
હમ
જેની ઉપર પાણી ફરી વળવાનું છે, આશંકા દર્શાઈ રહી છે, એની ઉપર ફરી જ વળશે એ નિશ્ચિત છે. નહીં ફરી વળે તો લોકો પાણી ફેરવી નાખશે. તમે કોથળા મોઢે પૈસા ખાધા ને ભર્યા છે, સમજી લ્યો. દુનિયાભરની ટીપી સ્કીમો કાઢી કાઢીને વાંકા ત્રાહી.
ગુજરાત ભાજપના સંગઠનમાં મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. આ માટે ભાજપની કારોબારી બેઠક છે તે સાળંગપુર ખાતે મળવા જઈ રહી છે. ત્યારે ગુજરાત ભાજપના નવા પ્રમુખ કોણ હશે તેને લઈને ભારે ચર્ચા થઈ રહી છે. ત્યારે આપની સાથે આ વિશે વધુ વાત કરવા માટે જોડાયા છે જગદીશ મહેતા સર જોડાયા છે. સર, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. સર, ગુજરાત ભાજપના નવા અધ્યક્ષ બનવાને લઈને ભારે ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે જે સી આર પાટીલ છે તે કેન્દ્રીય મંત્રી બન્યા છે, તેના કારણે ગુજરાત ભાજપનું જે પદ છે તે ખાલી પડ્યું છે. કોણ ગુજરાતના નવા પ્રમુખ હશે?
જુઓ, અત્યારે તો ગઢવી એવું છે કે જેટલા જૂથ, જેટલા માથા એટલું નામ છે. ગુજરાત ભાજપમાં અત્યારે એકસો ને છપ્પન ધારાસભ્યો ચૂંટાણા હતા અને બાકીના જે ચાર પાંચ આવ્યા ત્યાર પછીથી જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે અને સી આર પાટીલ કેન્દ્રમાં ગયા અત્યારે સંસદ સભ્ય તરીકે ચૂંટાયેલા પછી પછીથી આખી પોલ ખુલી ગઈ ભારતીય જનતા પાર્ટીની કે આને જે આવરણ હતું કહેવાતા શિસ્તનું, એ આવરણ આખું હટી ગયું.
હમ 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 હમ
દરેક પોતપોતાની ઈચ્છા પ્રમાણે અથવા તો પોતાની મહત્વાકાંક્ષા જે છે એ પ્રસ્તુત કરવા માટે થઈને મીંડા શિંગડા ભરાવવા.
હમ
અને સ્થિતિ એટલી હદે અત્યારે તમને જુઓ તો પ્રવાહી છે કે ભારતીય જનતા પાર્ટી આટલી પ્રચંડ બહુમતી હોવા છતાં સૌથી ચિંતામાં કોઈ અત્યારે પાર્ટી હોય તો એ ભારતીય જનતા પાર્ટી છે.
હમ
એવું પાછું પહેલી વાર બન્યું છે, ત્રણ દશકામાં પહેલી વાર બન્યું છે.
હમ
કોંગ્રેસ પાસે ગણ્યા ગાંઠા ધારાસભ્યો છે, ગણ્યા ગાંઠા, અને એનું એનું અત્યારે બીજું વજૂદ સરકારમાં તો ક્યારેય અત્યારે ઉથલપાથલ થઈ શકે એવી સંભાવના નથી.
હમ બિલકુલ.
તેમ છતાં અત્યારે બજારમાં કોંગ્રેસ જે છે એ બાકાયદા જોરમાં છે અથવા તો પ્લસમાં છે અને ભારતીય જનતા પાર્ટી છે એ અત્યારે બેકફૂટ ઉપર હોય એવી સ્થિતિ છે. શું કામ કે સંગઠન અને શિસ્ત એ જે કહી શકાય એ તિત્તર બિત્તર થઈ ચૂક્યું છે.
હમ
એટલે હવે કોને અને શું કામ આપવું એ પણ એક મના મનામંથન થઈ રહ્યું છે કે એક તો કોઈને આપવાથી શું એચીવ કરવાનું છે. ભારતીય જનતા પાર્ટીનું જે સંગઠન વિખેરાઈ ગયું છે એને પહેલાં તો શિસ્તબદ્ધ કરવું કે પછી જે આપણાથી રૂઠેલા છે એ આખો વોટ બેંક જે છે રૂઠેલી છે, બે વોટ બેંક છે એ બુદ્ધિપૂર્વક રૂઠેલી છે, એક ક્ષત્રિય, બે દલિત.
હમ
આ બે મોટામાં મોટી બેંક જે છે એ વોટ બેંક જેને કહેવાય એ રૂઠેલી છે. હવે તમે જો શિસ્તને પ્રમાણિત કરવા જાઓ કે આપણે અત્યારે જેટલા લોકો ફાવે તેમ ધારાસભ્યો પોતપોતાની રીતે બોલી રહ્યા છે, સરકારનો જ વાંક કાઢી રહ્યા છે, તંત્ર કંઈક પ્રજાના કામ નથી કરતું, કોઈક એમ કે છે કે પૈસા વગર કામ નથી થતું વગેરે વગેરે. હવે એ બધું જે છે એ શિસ્તની ભીતરની વાતો આવે. તો એવો એક માણસને ગોતવો કે જે કમસે કમ પક્ષની ઉપર હાવી રહે સી આર પાટીલની જેમ અને કડક હાથે શિસ્તનો અમલ કરાવે, કે એક એ એવો પ્રધાન આપણે પ્રમુખ જોઈએ છે અધ્યક્ષ, કે પછી એવા અધ્યક્ષ જોઈએ છે કે જે રૂઠે હુએ કો મના લે, એટલે કે દલિત અને ક્ષત્રિય.
હમ
માઇનોરિટીઝ તો સ્વાભાવિક છે, ગમે એટલું કરો તો મત નથી આપતા, એવી એક માનસિકતા છે.
હમ
જે આપતા હશે એ આપે છે, પણ એની એને બહુ કેર નથી અને ખબર છે કે ભાગ્યે જ લોકો આપે, કારણ કે વૈચારિક રીતે બહુ જુદા છે. એટલે નામ તો અનેક આવી રહ્યા છે, નામ તો તમે જેટલા માથા ગણો એટલા નામ છે.
હમ
નામ આવી છે, દેવુસિંહ ચૌહાણ છે, ગોરધન ઝડફિયા છે, રજની પટેલ છે, જગદીશ પંચાલ છે, બરાબર, પ્રદીપસિંહ જાડેજા, વિનોદ ચાવડા, મયંકભાઈ નાયક સંસદ સભ્ય થયા તે, અને બાબુભાઈ જેબલિયા. હમણાં છેલ્લે છેલ્લે પૂર્ણેશ મોદી બાકી હતા તો એનું નામ એ આવી ગયું. પણ હું એમ માનું છું કદાચ કે આ બધા ઠીક છે, બધા સિરિયસ ને સિનિયર નેતાઓ છે, બરાબર, પણ હું એમ માનું છું કે આ વખતે ભારતીય જનતા પાર્ટીને આમૂલ ફેરફાર કરવો પડશે. એટલે ચાર કેટેગરીના લોકોને સંગઠનમાં ટોચના સ્થાને તક આપશે.
હમ
ચાર. નંબર વન ક્ષત્રિય, નંબર ટુ દલિત, નંબર થ્રી આદિવાસી અને નંબર ફોર પાટીદારો.
હમ
આ ચારેયનો કોમ્બો બનાવશે.
હમ
એ કોમ્બો એટલા માટે પાટીદારોમાં પણ મહદઅંશે આપણે જાણીએ છીએ, એક તો એનો દબદબો તો છે જ, કારણ કે જનસંખ્યાની દ્રષ્ટિએ પણ એ સત્તર અઢાર ટકા જેટલું છે, એટલે પાટીદારોને રાખ્યા વગર છૂટકો નહીં, એટલે એ પાટીદારને પણ રાખશે.
હમ હમ
પછી આદિવાસી પટ્ટો, ભલે આ વખતે આપણે મનસુખભાઈ જીતી ગયા વસાવા, પરંતુ આદિવાસી બેલ્ટમાં ચૈતર વસાવાઓ પાછા ખીલી ન જાય એટલા માટે થઈને એ લોકો એવી કોશિશ કરશે કે એક આદિવાસી નેતા, ભલે ગણપત વસાવાને અત્યારે છે ખરા, પણ જે રીતે હોવું જોઈએ એવું નથી, એટલે ક્યાંક એ રીસફલિંગ કરશે.
હમ હમ હમ
ત્રીજું સૌથી મહત્વની બાબત જે છે એ છે ક્ષત્રિયોની નારાજગી. હાલ તુરંત બધું ભલે સમી ગયેલું લાગે, પણ હવે એ કડવાશ જે પેદા થઈ ચૂકી છે એ તો વાત છે જ.
હમ
એમાં તો પછી આપણે કહીએ છીએ ને કે મોતી ભાંગ્યું વિંદતા, મન ભાંગ્યું કવેણ, અને ઘોડો ભાંગ્યો ઠેકતા નહીં હાંધો ને નહીં રેણ.
હમ હમ
હવે તમે દોરાને ગાંઠ વાળો તો ગાંઠ તો રહી જાય, દોરો આખો થઈ જાય, પણ ગાંઠ તો રહેવાની જ.
હમ
ક્ષત્રિય સમાજે હાલ તુરંત ભલે આ પડતું મૂક્યું હોય ક્ષત્રિય આંદોલન ન, પરંતુ એક એના મગજમાં કડવાશ તો રહી જ ગઈ છે કે અમે કીધું તેમ તો તમે રૂપાલાને બદલાવ્યા તો નહીં જ, અને માથે રહીને જીતાડ્યા ભલે તમે જીતી ગયા છો, પણ બાકી બધી જે કંઈ ઘટી છે લીડ એ અમારે કારણે ઘટી છે, એટલે હવે અમારામાં કંઈક છે તો ખરું, એટલે હવે જે અડધે પડધે પહોંચ્યું ચાલો પૂરું કરીએ, એટલે બીજા કોઈ પક્ષને મદદ કરવાની વાત હાલે.
હમ હમ હમ
એટલે કે ક્ષત્રિય સમાજની જે નારાજગી છે, સૌથી પહેલી ભારતીય જનતા પાર્ટીની પ્રાયોરિટી છે કે એ નારાજગી દૂર કરીને એને અંદર લાવવા.
હમ
અને એવી જ બીજી નારાજગી કહો તો નારાજગી અને ધિક્કાર કહો તો ધિક્કાર, તિરસ્કાર કહો તો તિરસ્કાર, એવી એક જનૂની રીતે એક આખી બેંક, વોટ બેંક જેને કહી શકાય, એ ઉભરી રહી છે અને એને કોઈ પણ ભોગે ભારતીય જનતા પાર્ટીએ પોતાના ખેમામાં રાખવી જરૂરી છે. એ વોટ બેંક છે દલિત વોટ બેંક. તો આ જે દલિત વિરોધી ભારતીય જનતા પાર્ટી હોય એવું પણ એક માનસ જે ઉપસતું જાય છે, કારણ કે એની વોટ બેંકમાં જનસંખ્યા બહુ છે, એટલે ક્ષત્રિયો અને દલિતો આ બેયને પણ પોતાના ઓલામાં ખેમામાં રાખી મૂકવા માટે થઈને એ લોકો કોશિશ કરશે.
હમ
એટલે નામ મેં અત્યારે તમને જેટલા વાંચી બતાવ્યા એ નામ ભલે બધાના ચર્ચાતા હોય, ક્યાંક નરેન્દ્ર મોદીને તો ટેવ છે કોથળામાંથી બિલાડું કાઢવાની, એટલે કોઈ એવા જ નામ સરપ્રાઇઝલી એવા નામ આવશે કે હું ને તમે કે કોઈએ કલ્પના ન હોય, પણ જ્યાં સુધી અમને થોડા થોડા અંદેશો મળે છે, એ સાચું ખોટું રામ જાણે, પણ મને એમ લાગે છે કે પરસોત્તમભાઈ રૂપાલાને કમસે કમ સંગઠનમાં બહુ મોટી પોસ્ટ સોંપવામાં આવી શકે.
હમ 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 હમ
એક તબક્કો તો, એક ધડો તો એમ કહે છે કે એને સીએમ બનાવે, મુખ્યમંત્રી બનાવે કદાચ, પણ હું એમાં મને એમ લાગે છે કે આપણે એનાલિસિસ તરીકે વાત કરીએ, વિશ્લેષક તરીકે કહીએ તો કે એમ કરવાથી તો શું થાય, ધારો કે સીએમ બની જાય તો તો ક્ષત્રિય સમાજનો એક તો રોષ હતો, આ તો તમે એને સિરપાવ આપ્યો ગણાય ને, તમે એને ડિગ્રેડ તો એક તો એની ટિકિટ ન કાપી, પાછા જીતી ગયા, જીતી ગયા પછી તમે સીએમ બનાવો, સંસદ પદમાંથી રાજીનામું આપીને આવ્યા વળી સીએમ બનાવો, તો એમ લાગે કે તમે તો આ ક્ષત્રિય સમાજને બતી બતાવી દેવા માંગતા હો.
હમ હમ હમ
એટલે એટલું તો દુઃસાહસ કેવું એ લગભગ નહીં કરે, પણ એને બનાવશે કોઈ સંગઠનના વડા તરીકે.
હમ
હાલાકી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના અધ્યક્ષ બનાવે કે પછી કેન્દ્રમાં બનાવે અને ગુજરાતના પ્રભારી બનાવે, જેમ ઓમ માથુર હતા એક જમાનામાં, એવી રીતે ઓમ માથુરની જેમ એને ગુજરાતના પ્રભારી બનાવે અને સંગઠનનું તમામ દોર એને સોંપવામાં આવે.
હમ હમ
આમ તો ભલે એને અધ્યક્ષ ન બનાવે, કારણ કે તો ડિગ્રેશન થાય.
હમ
તો ભાઈ જે છે પરસોત્તમ રૂપાલા કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે, એવડી મોટી પોસ્ટ લઈને ભાજપના પ્રમુખ બનાવવા કે કેમ કોંગ્રેસ, જો કે ભાજપમાં બધું સંભવ છે, પણ એને ટૂંકમાં સંગઠનમાં એનો ઉપયોગ કરે એવી સંભાવના વધુ છે, કારણ કે સંગઠનનું ગુજરાતી એ જ હોય છે કે જે લોકો રિસાયેલા હોય એને મનાવવામાં આવે. એટલે પરસોત્તમભાઈ રૂપાલાનું વધારે ગણાય, ભલે પૂર્ણેશ મોદીથી માંડીને મેં જેટલા નામ વાંચ્યા હોય એનું નામ અત્યારે આવતું હોય, પણ કદાચ સંભવ છે કે પરસોત્તમભાઈને આની કોઈ એક પ્રકારની જવાબદારી સોંપે.
હમ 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 સર, પ્રદેશ પ્રમુખની સાથે સાથે ગુજરાત ભાજપમાં સંગઠનમાં બીજા પણ કેટલાક મોટા ફેરફાર આવવાના છે, તે શું હોઈ શકે? અને સાથે જ આપણે શરૂઆતે પણ વાત થઈ હતી કે ભાઈ રાજકોટનું જે રાજકારણ હતું એ ચૂંટણી સમયે ગરમાયું હતું કે રાજકોટના રાજકારણમાં મોટા તડાકા ભડાકા થવાના છે, એમાં શું લાગી રહ્યું છે સર?
જુઓ, રાજકોટની તો આખે આખી મહાનગરપાલિકા અને અહીંનું સંગઠનનું એકમ એને તળિયાથી નળિયા સુધી હું વારંવાર કહું છું, જેમ સરકારનું પણ કહું છું, આને આ ચહેરા જો રહ્યા તો ભારતીય જનતા પાર્ટીએ ભૂલી જવું પડશે કે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીમાં એને બેનિફિટ મળે, ભલે ગમે તેટલા એની પાસે વોટ બેંક કમિટેડ હોય તો પણ, કારણ કે અસંતુષ્ટ અસંતોષ જે છે એની પરાકાષ્ઠાએ પહોંચ્યો છે પક્ષની ભીતરમાં જ.
હમ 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 હમ
વિરોધી છે એ તો છે જ, પરંતુ જે લોકો તમારી ભીતર પક્ષમાં છે એ લોકો પણ હવે તમને બતાવી દેવા માંગે, કારણ કે અત્યાર સુધી જે મૂળ ભારતીય જનતા પાર્ટીના લોકો જે હાસ્યામાં ધકાયેલા હતા અને જે અમુક લોકો જે છે એ ગુડબુકમાં હોય, સી આર પાટીલની હોય કે અમિત શાહની હોય, ગુડબુકમાં છે એટલે એને તાગડધીન ના કરી લીધા એમ કહું તો ચાલે.
હમ હમ હમ
તો એ જે આખો આખો વેરાંતરા થઈ ગયું છે ને એને સમીગપ કરવા માટે થઈને તમને કહું, ગુજરાતમાં જો ભારતીય જનતા પાર્ટી એનો પહેલાં જેવો દબદબો જાળવી રાખવો હોય તો એણે પહેલાંમાં પહેલી વાત તો રાજકોટ મહાનગરપાલિકાનું જે મહાનગરપાલિકા છે યા તો એને સુપરસીડ કરે યા તો એમાંય તળિયાથી નળિયા સુધીનો બધો જ ફેરફાર કરે, કારણ કે આ ખુલ્લમ ખુલ્લા ભ્રષ્ટાચાર છે, એમાં કાંઈ સાબિત કરવાની જરૂર નથી.
હમ
બીજું જે રાજકોટનું એકમ જે છે ટૂંકમાં એને તો તમે ફેરફાર કરે જ છૂટકો, કોઈ પણ ભોગે, કારણ કે આ જે એકમ છે એણે ક્યારેય પ્રજાજોગ કોઈ એવી વાત નથી કરી જે સિમ્પથી જાગે.
હમ હમ
જે રીતે જિગ્નેશ મેવાણી કોંગ્રેસનો આવીને અહીંયા આવીને તરાપ મારી ગયો, તમારા મોઢામાંથી કોળીઓ લઈને ખાઈ ગયા જણ એમ કહો તો ચાલે.
હમ
ઘટના ટીઆરપી ઝોનની હતી. ભારતીય જનતા પાર્ટી પહેલી વખત એવું બન્યું કે પ્રજાની વચ્ચે જઈ ન શકી અને કોંગ્રેસના જિગ્નેશ મેવાણીથી માંડીને જેટલા પણ દિગ્દિગંતો આવ્યા હતા અહીંના લોકલથી માંડીને બધાએ એ બધાએ ભેગા થઈને રાજકોટ ઉપર કબજો કરી લીધો હતો, તો એના હૃદય ઉપર છવાઈ ગયા એ લોકો.
હમ
તો એ જે ઘટનાક્રમ બતાવે છે કે અત્યારનું યુનિટ જે છે ભારતીય જનતા પાર્ટીનું, એ યુનિટ છે નિષ્ક્રિય છે, સ્તબ્ધ છે અને કોંગ્રેસ હાવી છે.
હમ
એટલે શું કરવું ઘટે? સરકારમાં ટોપ ટુ બોટમ ફેરફાર, સંગઠનમાં ટોપ ટુ બોટમ ફેરફાર, પ્રાદેશિક લેવલે કહું છું આખા રાજ્યના, અને રાજકોટ તો ખરું જ કે અહીંનું રાજકોટનું જે અત્યારનું જે છે આખું સંગઠનનું માળખું એ, અને મહાનગરપાલિકામાં પણ જે પદાધિકારીઓ છે તે આપોઆપ આ બધું બદલાય છૂટકો છે, નહીતર ભારતીય જનતા પાર્ટીને ભયંકર નુકસાન હું જોઈ રહ્યો છું.
હમ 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 સર, માની લો કે હવે તાલુકા જિલ્લાની ચૂંટણી આવી રહી છે, નગરપાલિકાની પણ છે કેટલી જગ્યાએ, તો શું આ રીત જો સંગઠનમાં ફેરફાર આવે છે તો તે પરિણામો પર અસર દેખાશે જો સંગઠનમાં તળિયાથી ફેરફાર આવશે તો?
જુઓ, એ પ્રકારનો ફેરફાર કરે તો એની અસર સો ટકા દેખાશે, કારણ કે હવે પછી ભારતીય જનતા પાર્ટી જુઓ સરકાર તો પડે એમ છે નહીં, એમાં તો ટ્રિમન્ડસ બહુમતી છે એટલે એ કોઈ ચિંતા નથી જેને સ્થિર કરી શકાય.
હમ હમ
તો એમાં પ્રયોગને અવકાશ છે, એટલે કે ગમે તેને બેસાડે, ધારો કે આમ સરકાર કંઈ પડી જાય એમ નથી.
હમ
કાલે ઉઠીને અત્યારે આ છે ભૂપેન્દ્રભાઈ યથાવત રાખે, કાલે એક બે ઘડી માની લો કે સીએમ તરીકે એને એક વાર રિટાયર કરે અને ભાઈને કે કે હર્ષ સંઘવીને તમે બનાવી નાખો, તો લોકો મન બનાવીને પણ, ધારો કે ભારતીય જનતા પાર્ટીવાળા બગાવત તો કરવાના નથી અને વિપક્ષની બગાવતનો કાંઈ આવે એમ નથી, એટલે સરકાર તો પડે એમ છે નહીં.
હમ
પણ ખરેખર હવે રિનોવેશન માગી રહ્યું છે. પરસોત્તમ રૂપાલા જ્યારે અહીંયા આવ્યા હતા આપણી પ્રેસે મળવા અમને લોકોને, ત્યારે એણે કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં હવે એક આખો પક્ષ બીજો ઉમેરાઈ ગયો છે એમ કે તો ચાલે, જે જે વિપરીત વિચારધારાવાળો છે.
હમ હમ હમ
હવે એ ઉમેરાઈ ગયો એટલે હવે અમારે નવી શિસ્ત સમિતિ બનાવવી પડશે એવું એણે કીધું. અમારી પાસે જે પરંપરાગત શિસ્ત સમિતિ જે છે એમાં કેટલાક ફેરફાર કરવા પડશે, નવી શિસ્ત સમિતિ બનાવવી પડશે. કારણ એવું છે કે અમારી જે વાત હતી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં એક વાત શું હતી કે દરેક માણસે એમ કે ભાઈ તમે જિંદગી આખી કામ કરો, સમર્પણ ભાવથી કામ કરો, તમને કોઈ પણ પદ કે કાંઈ મળે તો લોટરી લાગે એમ મળે, પણ તમે એની આકાંક્ષા સેવી ન શકો, તમે એની ડિમાન્ડ કરી ન શકો, તમારી એ અપેક્ષા પણ ન હોય.
હમ હમ
નિરપેક્ષ કામ કરવાની વાત છે, તમને ગમે ત્યાંથી શોધીને તમને કોઈ પદ મળી જાય જુદી ઘટના છે. પણ હવે એવી ભાજપ તો રહી નથી. એમાં કોંગ્રેસથી માંડીને વિપરીત વિચારધારાઓ બધા આવ્યા છે, મહત્વકાંક્ષી છે, એ આવ્યા છે, એ કોઈ પણ એક ડીલ કરીને આવ્યા છે, શરતે આવ્યા છે.
હમ
એટલે તમને કહું છું કે સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીએ રિનોવેશન કરવું પડે એમ છે ભારતીય, અન્યથા જેને પોતાનું રજવાડું માને છે અને પ્રયોગ કે લેબોરેટરી માને છે એમાં એને બહુ જ સહન કરવાનો વારો આવશે.
હમ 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 સર, દળમૂળથી જો ફેરફાર આવે છે એવું લાગે છે કે ભાઈ કોઈનું પત્તું પણ કપાઈ શકે અને કોઈને લોટરી પણ લાગી શકે છે?
ઓબ્વિયસલી જો કે લોટરી જ બધાને લાગશે સાહેબ. પાણી તો એટલા માટે ફરી વળે કે એ જેની ઉપર પાણી ફરી વળવાનું છે, આશંકા દર્શાઈ રહી છે, એની ઉપર ફરી જ વળશે એ નિશ્ચિત છે. નહીં ફરી વળે તો લોકો પાણી ફેરવી નાખશે.
હમ
કારણ કે અત્યારના જે કેટલાક ચર્ચિત ચહેરાઓ છે, જે તમે તમારા નજર સામે આવે તો તમને રોષ થાય. હું તમને નામ જોગ અથવા તો તમને ચહેરાની વાતો કરું.
હમ
રાજકોટને આપણે પેલી ઘડી વાત કરીએ, રાજકોટ મહાનગરપાલિકા, તમે અહીંના પ્રમુખ છે ભાઈ આપણા દોશી સાહેબ, અને અહીંના મેયર કે ડેપ્યુટી મેયર, તમે જુઓ તો ખરા, આટલો આટલો આવી કરુણાંતિકા બની હોય અને છતાંય તમે જુઓ એના તરફથી કોઈ આશ્વાસનના શબ્દો નહીં, કોઈ લીફાફોથી નહીં, એટલે કે બચાવવાની કોશિશ કરી, પરંતુ ત્યાં જઈને સાંત્વના આપવી, પરિવારને મળવું, સધિયારો આપવો, એને પોતાના છે એમ માની લેવું, એના વતીથી રજૂઆત કરવી, એને વિશેષ સહાય અપાવડાવવી, એવી કોઈ વાત નહીં, જ્યારે કે ખીચામાંથી દેવાનું જ નથી.
હમ હમ
અને તમે બધાએ તો એ ભારતીય જનતા પાર્ટીનું જે અત્યારે મીડિયામાં આવી રહ્યું છે એ પ્રમાણે તમે જુઓ તો તમે કોથળા મોઢે પૈસા ખાધા ને ભર્યા છે, સમજી લ્યો, દુનિયાભરની ટીપી સ્કીમો કાઢી કાઢીને વાંકા ત્રાહી.
હમ
તો એના ઉપરથી લોકો અત્યારે એટલા બધા ધૃણિત થઈ ગયા છે, એટલા બધા તિરસ્કૃત એને ભાવ અનુભવે છે કે માની લો કે તમે એમ કહો છો કે આ ફેરફાર ન થાય, ફેરફાર ન થાય તો પ્રજા પોતાનો મત ફેરવી નાખશે, એ ગેરંટી. આવું આપણે લોક માનસ વાંચીને કહીએ છીએ, આપણો કોઈ રાઇવલ નથી, પણ અમે લોકોની વચ્ચે આપણે રહીએ છીએ. અહીંયા આવનારા બધા જ વિવિધ લોકો આવે છે, બધા કહે છે એ પ્રમાણે, કારણ કે આ હું જે કહું છું એ મોટાભાગની વાતો તો ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજોએ કીધેલી વાત છે, એ વિપક્ષે નથી કીધી. ભારતીય જનતા પાર્ટીમાં જ જે લોકો છે દિગ્ગજો, એણે કીધેલી વાતો છે કે ભાઈ અમારામાં એવો સડો પેસી ગયો તો કેટલીક વાત તો એ એક્સક્લુઝિવલી આપી રહ્યા છે.
એટલે આ બદલાવે છૂટકો છે ને બદલવું રહ્યું, કારણ કે આ લોકોએ તો આખા ભાજપને બદલાવી નાખ્યો છે, સમજી લ્યો. એટલે એણે બદલાવવું જ રહ્યું અને તો જ એને જિલ્લા તાલુકા પંચાયત મેયર પડશે. અને કેવી રીતે બદલાવવું? તમે જેમ કીધું કોઈને લોટરી લાગશે સો ટકા. હવે યંગસ્ટર્સ લખી રાખો, આ બધા માપદંડ છે. એક તો પેલા એ મોટા ભાગે યંગસ્ટર્સ હોય, નંબર ટુ બે દાગ, એ તો સૌથી વધુ પ્રાયોરિટી છે, બેદાગ હોવા જોઈએ, બહુ ખરડાયેલી છબી ન હોવી જોઈએ. ત્રીજું એ એ લોકભોગ્ય વ્યક્તિ હોવો જોઈએ. એ આ ઓફિસ politics કે પેલેસ politics માં ન માને, એ પ્રજા વચારે જનારો વ્યક્તિ હોય અને એ લોકો પણ એને ભયંકર રીતે ચાહતા પણ હોય, એ ટાઈપના વ્યક્તિત્વ જે છે એને લઈ આવશે. પછી એમાં ઓબીસી ચહેરાને રાખશે, ક્ષત્રિયને રાખશે, દલિતને પણ રાખશે, એ બધી જુદી ઘટનાઓ છે. પણ ચહેરો જે છે એ કમસે કમ ઓરેટરીનો પણ એ પ્રચંડ માસ્ટર હોવો જોઈએ ને. તમે સી આર પટેલને સાંભળવા ન ગમે, એની માસ્ટરી ખરી, આ બધી વ્યવસ્થા કરવામાં માસ્ટરી ખરી, પણ એને તમને કંઈ સાંભળવા ન ગમે, એટલે મોહિત કરી દે એવું કંઈ સંબોધન નથી આવડતું. ચાણક્ય ખરા, પણ બાકી બધા પગડા ખેલવામાં, પણ એ તમને સાંભળવા ન ગમે. તો ખરેખર લોકશાહીમાં સૌથી પહેલો સદગુણ શું છે કે તમે કંઈક એવું કહો, એવું બોલો કે લોકોને એટલીસ્ટ તમારા તમે એના હૃદય સુધી પહોંચો, એને વાત ગળે ઉતરે ને તમારી ઉપર એને ભરોસો બેસે કે આ માણસ કમસે કમ નિષ્ઠાપૂર્વકની સાચી વાત તો કરી જ રહ્યો છે. એને બદલે તમે અત્યારે જે બધું ચાલે છે શું ફાંકા ફોજદારી છે. હવે અહીંયા અમને શિક્ષણ માફિયા ફાડી ખાય છે, મોંઘવારી મારી ફાડી ખાય છે, બેરોજગારી ફાડી ખાય છે, અસલામતી ફાડી ખાય છે, સુવિધા કોઈ પ્રકારની છે નહીં. અને તમે એમ કહો કે આપણો ગુજરાત છે મોડેલ છે, બહુ વિકસી ગયું છે ને આપણે વિશ્વમાં સૌથી ઊંચી મૂર્તિ બનાવી છે ને ક્યાં કાશ્મીરમાં સૌથી ઊંચો પુલ બનાવ્યો છે. એટલે ભલા માણસ તમે ઠીક છે કર્યું છે, સારી વાત છે, પણ માની લો કે એ વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ હોય તો વિશ્વ લેવલે ભલે એનું માન્ય છે, માન પણ છે ને ટુરિઝમ વધ્યું ને ઓકે, પણ અહીંયા અમે ખાડામાં ઉતરી ગયા એનું શું? અમે એટલે પ્રજા. તો પહેલાં તો તમારી તમને કોણ આપે માર્ક્સ? પરીક્ષામાં તમે પેપર આપી દો તો તમને માર્ક્સ નિરીક્ષક જ આપે ને. તો પ્રજા નિરીક્ષક નિરીક્ષક છે કે તમે શું કર્યું એ પ્રજા તમને ચૂંટણીમાં તમને મત આપે. હવે તમે એમ કહો કે તો અમે જીતી તો ગયા ને પચીસ બેઠક, તો એ તો મેં કીધું પૈસા તો દાઉદ પાસે છે, પણ એ કંઈ લક્ષ્મીપતિ ન ગણાય, એને કોઈ દીપચંદ ગાર્ડી ન કહે. પૈસા છે પણ દીપચંદ ગાર્ડી નથી, દીપચંદ ગાર્ડી જુદું છે. એમ પ્રજામાં રામ જાગ્યા છે. હવે એ કોઈ કાળે તમારું, અને બીજું એટલી બધી જાગૃતિ આવી ગઈ છે બધી સોશિયલ મીડિયા થ્રુ આ ને તેને લોકોને પોતાના મતની કિંમતે સમજાણી છે, વેલ્યુ સમજાણી છે, અને પછી એ ખબર પડી છે કે અમે તમને મત દઈ દઈએ પછી તમે લોકો અમારી કેવો ઉપહાસ કરો છો, એ પણ બધાને ખબર પડી ગઈ છે. એટલે હવે બધાય કોઈ ક્ષમા કરવા માગતું જ નથી સાહેબ.
એટલે તમને કહું છું કે આ જે ચૂંટણી અત્યારે જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીની વાતો ચાલી રહી છે, કારણ કે એ ઓબીસીનો એક રિપોર્ટ આવવાનો છે, કેટલા ટકા અનામત આપવી એની એક સમિતિ બનાવવાની, હાઈકોર્ટે કીધું છે, સુપ્રીમ કોર્ટે કીધું છે અને સરકારે નહોતી કરી, એટલે તો એ સ્ટેજ એવું હતું, ચૂંટણી વચ્ચે આપણી આવી ગઈ એટલે એ ન થઈ.
હમ
એ ચૂંટણી પહેલાં ભારતીય જનતા પાર્ટીએ સંગઠન અને સરકાર બેમાં એવો ફેરફાર કરવો પડશે, એવા ચહેરાઓ લાવવા પડશે કે લોકોને જૂનું ભૂલાઈ જાય અને નવા ચહેરા ઉપર આશા અને અપેક્ષા રહે, તો બધું જ થાળે પડશે એવું લાગે છે.
હમ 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 સર, ખૂબ ખૂબ આભાર આપનો. તો આ હતા જગદીશ મહેતા સર, જે રીતે તેમણે વાત કરી કે ભાઈ સંગઠનમાં તળિયાથી નળિયા સુધી ફેરફાર આવી રહ્યા છે અને કોઈ પણને લોટરી લાગી શકે તેમ છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું vaatgujarati પર.